નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું S M G S R T C lover YouTube ચેનલમાં. મિત્રો, આજે આપણે લઈને આવી ચૂક્યા છીએ કે અંબાજી સુધી કેવી રીતે પહોંચી શકાય. આજે આપણે જીએસઆરટીસીના એ રૂટોની ચર્ચા કરીશું કે જે દક્ષિણ ગુજરાત અને ચરોતર પ્રદેશથી અંબાજી તરફ જાય છે. તો ચાલો જઈએ આગળનો આ વીડિયો. વડોદરા અંબાજી વાયા અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. વડોદરા અંબાજી ઉપડશે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે સવારે અગિયાર કલાક ત્રીસ મિનિટે, બસો પંચાણું કિલોમીટર. Platinum route Vadodara Ambaji. Chanod Ambaji via Dabhoi, Vadodara, Vasad, Od, Dakor, Kapadvanj, Modasa, Shamlaji, Idar. Chanod Ambaji ઉપડશે સવારે નવ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે સાત કલાક દસ મિનિટે, ત્રણસો સાઠ કિલોમીટર. ગોલ્ડ રૂટ ચણોદથી અંબાજી. છોટાઉદેપુર અંબાજી વાયા બોડેલી, પાવાગઢ, હાલોલ, ગોધરા, લુણાવાડા, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. છોટાઉદેપુર અંબાજી ઉપડશે સવારે નવ કલાકે અને સવારે દસ કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે છ કલાક ત્રીસ મિનિટે અને રાત્રે સાત કલાક ચાલીસ મિનિટે, ત્રણસો પંચોતેર કિલોમીટર. ગોલ્ડ રૂટ છોટાઉદેપુર અંબાજી. દિવસ દરમિયાન બે બસો ચાલે છે છોટાઉદેપુરથી અંબાજી જવા માટે. ડભોઈ અંબાજી વાયા વડોદરા, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. ઉપડશે સવારે પાંચ કલાક પંદર મિનિટે, પહોંચશે બપોરે બાર કલાક ચાલીસ મિનિટે. ડભોઈ અંબાજી ત્રણસો ત્રીસ કિલોમીટર. Gold route. Chhota Udepur Ambaji via Bodeli, Pavagadh, Halol, Godhra, Lunawada, Himmatnagar, Idar, Khedbrahma. Chhota Udepur Ambaji ઉપડશે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાકે, ત્રણસો પંચોતેર કિલોમીટર. ડાયમંડ રૂટ છોટાઉદેપુરથી અંબાજી. કરજણ અંબાજી વાયા પોર, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, વિસનગર, ખેરાલુ, દાંતા. કરજણ અંબાજી ઉપડશે સવારે દસ કલાક પંદર મિનિટે, પહોંચશે સાંજે પાંચ કલાક પંચાવન મિનિટે, ત્રણસો તેત્રીસ કિલોમીટર. ડાયમંડ રૂટ કરજણથી અંબાજી. છોટાઉદેપુર અંબાજી વાયા બોડેલી, પાવાગઢ, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર, વિસનગર, દાંતા. છોટાઉદેપુર અંબાજી ઉપડશે સવારે પાંચ કલાક પંદર મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક પિસ્તાલીસ મિનિટે, ચારસો દસ કિલોમીટર. ડાયમંડ રૂટ છોટાઉદેપુરથી અંબાજી.
બારિયા અંબાજી વાયા પીપલોદ, ગોધરા, લુણાવાડા, મોડાસા, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. બારિયા અંબાજી ઉપડશે સવારે પાંચ કલાક ત્રીસ મિનિટે, પહોંચશે બપોરે બાર કલાક પિસ્તાલીસ મિનિટે, બસો ચોરાણું kilometre. Bariya Ambaji diamond route. Jhalod Ambaji via Santrampur, Lunawada, Malpur, Modasa, Shamlaji, Idar, Khedbrahma. Jhalod Ambaji ઉપડશે સવારે સાત કલાકે, પહોંચશે બપોરે બે કલાક પંદર મિનિટે. ઝાલોદ અંબાજી બસો પંચાણું કિલોમીટર, ગોલ્ડ રૂટ, ઝાલોદથી અંબાજી. દાહોદ અંબાજી વાયા લીંબડી, ઝાલોદ, સંતરામપુર, લુણાવાડા, મોડાસા, હિંમતનગર, ઈડર. દાહોદ અંબાજી ઉપડશે સવારે આઠ કલાક પંદર મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક પિસ્તાલીસ મિનિટે, ગોલ્ડ રૂટ, ત્રણસો પંદર કિલોમીટર, દાહોદથી અંબાજી. આણંદ અંબાજી વાયા ડાકોર, કપડવંજ, બાયડ, મોડાસા, શામળાજી, ભિલોડા, ઈડર, ખેડબ્રહ્મા. આણંદ અંબાજી ઉપડશે સવારે છ કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે એક કલાક ચૌદ મિનિટે, બસો સત્યોતેર કિલોમીટર, ડાયમંડ રૂટ, આણંદથી અંબાજી. પેટલાદ અંબાજી વાયા સોજિત્રા, ડભોઈ, ખેડા, અમદાવાદ, હિંમતનગર, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા. પેટલાદ અંબાજી ઉપડશે સવારે સાત કલાક એક મિનિટે, પહોંચશે બપોરે બે કલાક છેતાલીસ મિનિટે, બસો પાંસઠ kilometre. Petlad Ambaji diamond route, Petlad Ambaji. Karamsad Ambaji via Anand, Nadiad, Kheda, Ahmedabad, Himmatnagar, Idar, Khedbrahma. Karamsad Ambaji ઉપડશે સવારે નવ કલાક અગિયાર મિનિટે, પહોંચશે સાંજે ચાર કલાક ત્રીસ મિનિટે, બસો સિત્તેર કિલોમીટર, ગોલ્ડ રૂટ, કરમસદ અંબાજી. બોરસદ અંબાજી વાયા આંકલાવ, આણંદ, નડિયાદ, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. બોરસદ અંબાજી ઉપડશે સવારે ચાર કલાક પાંત્રીસ મિનિટે, પહોંચશે બપોરે બાર કલાક પંદર મિનિટે, બસો નવ્વાણું કિલોમીટર, ગોલ્ડ રૂટ, બોરસદથી અંબાજી. ખંભાત અંબાજી વાયા તારાપુર, માતર, ખેડા, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. ખંભાત અંબાજી ઉપડશે સવારે સાત કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક પંદર મિનિટે, બસો પંચોતેર કિલોમીટર, ડાયમંડ રૂટ, ખંભાતથી અંબાજી.
ધર્મજ અંબાજી વાયા બાંધણી ચોકડી, નડિયાદ, મહેમદાબાદ, અમદાવાદ, ગાંધીનગર, વિસનગર. ધર્મજ અંબાજી ઉપડશે બપોરે એક કલાક પાંત્રીસ મિનિટે, પહોંચશે રાત્રે આઠ કલાક દસ મિનિટે, બસો સિત્તેર કિલોમીટર ડાયમંડ રૂટ ધર્મજથી અંબાજી. વાલવોડ અંબાજી વાયા ભાદરણ, બોરસદ, આણંદ, નડિયાદ, ખેડા, અમદાવાદ, હિંમતનગર, ઈડર. વાલવોડ અંબાજી ઉપડશે સવારે છ કલાક પંદર મિનિટે, પહોંચશે બપોરે એક કલાક ત્રીસ મિનિટે, ડાયમંડ રૂટ ત્રણસો દસ કિલોમીટર વાલવોડથી અંબાજી. આણંદ અંબાજી વાયા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે, હિંમતનગર, ઈડર, ખેડ, હળદ. આણંદ અંબાજી ઉપડશે સવારે ચાર કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે સવારે દસ કલાક પચાસ મિનિટે, બસો સાઠ કિલોમીટર ડાયમંડ રૂટ આણંદથી અંબાજી. અમદાવાદ અંબાજી વાયા ચિલોડા, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. ચાર બસ ચાલે છે. સવારે સાત કલાકે, બપોરે એક કલાક પિસ્તાલીસ મિનિટે, બપોરે ત્રણ કલાક ત્રીસ મિનિટે, સાંજે છ કલાકે. પહોંચે સવારે અગિયાર કલાક દસ મિનિટે, સાંજે પાંચ કલાક પંચાવન મિનિટે, રાત્રે સાત કલાક પિસ્તાલીસ મિનિટે અને રાત્રે દસ કલાક દસ મિનિટે, એકસો એક્યાસી કિલોમીટર. સુરત અંબાજી વાયા અંકલેશ્વર, વડોદરા, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા. સુરત અંબાજી ઉપડશે સવારે પાંચ કલાક વીસ મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક પચાસ મિનિટે, ચારસો પચાસ કિલોમીટર ગોલ્ડ રૂટ સુરતથી અંબાજી. સુરત અંબાજી વાયા ભરૂચ, વડોદરા, અમદાવાદ, હિંમતનગર, ઈડર, ખેડબ્રહ્મા, હળદ. સુરત અંબાજી ઉપડશે સવારે ચાર કલાક પિસ્તાલીસ મિનિટે, પહોંચશે બપોરે ત્રણ કલાક પંદર મિનિટે, ચારસો પચાસ કિલોમીટર ડાયમંડ રૂટ સુરતથી અંબાજી.